ગઢપુર તાબાના ખોપાળા સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવ ઉજવાયો. બગસરાથી પધારેલ ગુરુ શ્રી લક્ષ્મીપ્રસાદદાસજીના સ્વમુખે શાકોત્સવનો મહિમા સમજાવી સભાનો પ્રારંભ કર્યો. ખોપાળા સ્વામિનારાયણ મંદિરના સંતો શ્રી નિલેપ સ્વામી, નિર્મળ સ્વામી, પરમ સ્વામીના સાનિધ્યમાં શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં વંદન સ્વામી, કરણ સ્વામી, હરિકૃષ્ણ સ્વામીએ સંગીતનો સુરીલો તાલ આપી સભાને દીપાવ્યું હતું. શાકોત્સવ ક્યારે ઉજવાયો હતો, કોણે ઉજવ્યો હતો અને તેની પ્રથા ક્યારથી શરૂ થઈ તેનું મહાત્મય ગુરુ શ્રી લક્ષ્મીપ્રસાદ દાસજીએ વિવરણ સાથે હરિભક્તોને સમજાવ્યું હતું. દૂર દૂરથી અનેકો પધારેલ હરિભક્તોમાં સત્સંગ અને પ્રસાદનો અનેરો આનંદ છવાયો હતો. શાકોત્સવમાં ચોખા ઘીમાં આખા રીંગણનું શાક, બાજરાના રોટલાનું ખૂબ મહાત્મ્ય સમાયેલું છે. રીપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.
ક્યાં જીવ ને ક્યાં જગદીશ, ક્યાં કીડી ને ક્યાં કરી કરી એટલે કોણ?
એ વર આપીએ સો સો શીશ તો એ વણમળની વાત રે.
ક્યાં જીવ ક્યાં જગદીશ, જાણો જુજવીએ જાત છે. હરિભક્ત એનો મહિમા સમજાય ત્યાર પછી ખૂબ ભગવાનનું ભજન કરવું, ભક્તિ કરવી, સેવા કરવાનું બળ પ્રાપ્ત થાય. એવા હેતુથી ખુદ ભગવાન સ્વામિનારાયણે અનેક અનેક ઉપાયો કર્યા. પ્રથમ તો અનેક જીવનો ઉદ્ધાર કેમ કરવો, ભજન ભક્તિ ચાલુ રહે. એટલે મહારાજ કહે મારે બસ મોટા મોટા મંદિરોના નિર્માણ કરવા છે.